સુરતમાં ભારે વાહનના ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાને અંજામ આપી લોકોના જીવ સાથે રમત રમે છે, ત્યારે ફરી આવી જ એક અકસ્માતની ઘટના બનવા પામી છે, જેમાં બેફામ ટ્રકના ચાલકે મોપેડ સવાર મહિલાને અડફેટે લઈ મોતને ઘાટ ઉતારી હતી, તો અકસ્માત સર્જી ટ્રક ચાલક ભાગી છૂટ્યો હતો. સુરતમાં વધી રહેલી અકસ્માતની ઘટના વચ્ચે ફરી ભારે વાહન ચાલકે એક મહિલાનો જીવ લીધો છે. વાત છે સુરતના પર્વત પાટીયા વિસ્તારની. સુરતના પર્વત પાટીયા વિસ્તારમાં આવેલા ગાયત્રીનગર ખાતે રહેતી તેતાલીસ વર્ષીય નેહાબેન ડાગા પોતાની મોપેડ લઈ રોકડી હનુમાનજી મંદિર પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે બેફામ આવેલા ટ્રકના ચાલકે નેહાબેનની મોપેડને ટક્કર મારી હતી, જેથી નેહાબેન મોપેડ સાથે પટકાતા માથામાં અને શરીરે ગંભીર ઇજાઓ થતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નિપજવા પામ્યું હતું. તો અકસ્માત સર્જી ટ્રક ચાલક ભાગી છૂટ્યો હતો. જ્યારે બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને મહિલાની લાશનો કબજો લઈ પીએમ અર્થે ખસેડી અકસ્માત સર્જી ભાગી છૂટેલા ટ્રક ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G twenty news.